દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, અત્યારે સૌથી વધારે પેટના રોગોથી લોકો પીડાય છે. આયુર્વેદ તો એટલા સુધી કહે છે કે જેનું પેટ બગડ્યું એનું ઠેઠ બગડ્યું. અને પેટમાં પેટના પણ ત્રણ મહારોગ છે, ગેસ, એસીડીટી ને કબજિયાત. એની પાછળ આપણી રહેણી રહેણી કરણી જે છે એ પણ જવાબદાર છે. ફાસ્ટ ફૂડ, જંક ફૂડ, વધારે પડતા મસાલાવાળા ખોરાક આપણે ખાઈએ છીએ, લો ફાઇબર, જેમાં ફાઇબર નથી, મેદાવાળી વસ્તુઓ આપણે ખાઈએ છીએ. આ બધી જે આપણી જે લાઈફસ્ટાઈલ બદલાઈ ગઈ છે એના લીધે દિવસે દિવસે મિત્રો ગેસ, એસીડીટી અને કબજિયાતના પેશન્ટ વધતા જાય છે. આ ત્રણ જે છે પેટના મહારોગ છે, ખાસ ધ્યાનમાં રાખો. આજે એક એવી ટ્રીક બતાવવા જઈ રહ્યો છું કે જે સાવ સિમ્પલ, સસ્તી અને સરળ છે. મિત્રો, આયુર્વેદની અંદર દૂધી જે છે, દૂધી જેને હિન્દીમાં લોકી કહેવામાં આવે છે, દૂધી એ આલ્કલીન છે. મિત્રો, આપણા આપણા લોહીની અંદર છે ને બ્લડ, આપણું લોહી છે એનું લેવલ એંસી ટકા આલ્કલીન જોઈએ આપણું લોહી, વીસ ટકા એસિડિક હોય છે. આ આ જે પર્સન્ટેજ છે એ ઇમ્બેલેન્સ થાય, એસિડિકનું લેવલ વધે ને આલ્કલીનનું લેવલ ઘટે ત્યારે આપણે એસીડીટી, ગેસ અને કબજિયાતના શિકાર બનીએ છીએ. એટલા માટે મિત્રો દૂધી જે છે એ આલ્કલીન છે, જેમાં સિત્તેર એંસી ટકા પાણી છે અને મિત્રો એની અંદર ફાઇબર ભરપૂર પ્રમાણમાં છે. ફાઇબર એ પહેલાં પણ મેં કહ્યું હતું કે ફાઇબર એ કુદરતી ઝાડુ છે, આપણા આંતરડાનો જે કચરો છે એ કચરાને ખેંચી ખેંચીને બહાર કાઢે છે. સૌથી વધારે ફાઇબર છે. એટલે મિત્રો ખાસ યાદ રાખજો કે એ ફાઇબર દૂધીમાં હોવાથી એ આંતરડાને સાફ કરવાનું કામ કરે છે અને આલ્કલીન છે. બીજું છે દૂધીમાં મેગ્નેશિયમ અને પોટેશિયમ છે, જે બે હાર્ટના મસલ્સને મજબૂત કરે છે, બીપીને કંટ્રોલમાં રાખે છે. રોજ સવારે તમે ભૂખ્યા પેટે હુંફાળું પાણી પીતા હોય, સવારે ઉઠીને વાસી મોડે પાણી પીતા હોય, એના અડધા કલાક પછી મિત્રો પચાસ એમએલથી સો એમએલ, વધારે નહીં, પચાસ એમએલથી સો એમએલ તમારે દૂધીનો જ્યુસ કાઢી અને એનો પી લેવાનો અને પીધા પછી અડધા કલાક પછી તમારે ચા નાસ્તો કરજો. મિત્રો, સળંગ એક મહિનો તમે કરી જુઓ આ પ્રયોગ. જેને ગેસ, એસીડીટી ને કબજિયાતનો પ્રોબ્લેમ છે એ લોકો આ પ્રયોગ એક મહિનો સળંગ કરી જુએ અને જો તમને ફેર પડી જાય તો લાઈફ ટાઈમ આને ચાલુ રાખજો. બે ચાર મહિનામાં તમારું ગેસ, એસીડીટી, કબજિયાત બધું ગાયબ થઈ જશે અને લાઈફ ટાઈમ ચાલુ રાખશો તો ભવિષ્યમાં ગેસ, એસીડીટી કે કબજિયાત નહીં થાય એની મારી ગેરંટી છે. મિત્રો, આ સાદો, સસ્તો, સરળ પ્રયોગ છે, તો જેને આ પ્રોબ્લેમ હોય એ બધા કરજો. મિત્રો, મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.
હા તો મિત્રો, ગૌશાળાના લાભાર્થે ગૌકાષ્ઠ ભસ્મથી સિદ્ધ કરેલું સપ્તર્ષિ હેર ઓઇલ મિત્રો ડેન્ડ્રોફ અને હેર ફોલિંગનો જાની દુશ્મન છે. એક અઠવાડિયામાં એનું રિઝલ્ટ મળવાનું શરૂ થઈ જાય છે અને પચીસથી ત્રીસ દિવસમાં તો તમારો ખોડો અને હેર ફોલિંગ ગાયબ થઈ જાય છે. મિત્રો, હજારો ઓર્ડર પેન્ડિંગમાં પડ્યા છે. મિત્રો, સ્ક્રીન ઉપર જે મોબાઈલ નંબર દેખાય છે એ મોબાઈલ નંબર ઉપર હમણાં જ ગૂગલ પે કરો અને ગૂગલ પેના સ્ક્રીનશોટ સાથે મિત્રો હમણાં જ એ જ નંબર ઉપર તમારું વોટ્સએપ મોકલો. એમાં પૂરું સરનામું, તમારો પિનકોડ નંબર, તમારો મોબાઈલ નંબર અને તમારે કેટલી ક્વોન્ટિટી જોઈએ છે એ સો એમએલ, બસો એમએલ, ચારસો એમએલ, પાંચસો એમએલ એ લખીને મોકલો. મિત્રો, અઠવાડિયાની અંદર આ હેર ઓઇલ તમારે ઘેર બેઠા પહોંચી જશે, કોઈ ડિલિવરી ચાર્જ નથી. તો હમણાં જ ગૌ માતાનું નામ લઈને.